જંબુસર નગરપાલિકા વિસ્તારમાં આવેલા કસ્બા સ્ટ્રીટમાં છેલ્લા કેટલાય દિવસોથી રખડતા કૂતરાઓનો આતંક વધ્યો છે. મળતી માહિતી મુજબ, આ વિસ્તારમાં સાતથી આઠ બાળકોને રખડતા કૂતરાઓએ કરડવાના બનાવો સામે આવ્યા છે, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ભય અને ચિંતાનો માહોલ ફેલાયો છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા અનુસાર, બાળકો, વૃદ્ધો તેમજ સામાન્ય નાગરિકો ઘરની બહાર નીકળતા પણ ડર અનુભવી રહ્યા છે. ખાસ કરીને શાળા જતા બાળકો માટે પરિસ્થિતિ વધુ જોખમી બની છે. વારંવાર ફરિયાદો થવા છતાં હજી સુધી તંત્ર દ્વારા કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી, જેને કારણે લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. આ મુદ્દે સ્થાનિક નાગરિક શાકિર હુસેન મલેક દ્વારા ભરૂચ કલેક્ટર સાહેબ અને જંબુસર નગરપાલિકાને તાત્કાલિક કાર્યવાહી કરવા લેખિત ફરિયાદ કરવામાં આવી છે. ફરિયાદમાં તેમણે આક્રમક રખડતા કૂતરાઓને પકડીને નિયંત્રણમાં લેવા, તબીબી તપાસ અને રસીકરણ ઝુંબેશ ચલાવવા તેમજ વિસ્તારનું નિયમિત નિરીક્ષણ કરવાની માંગ કરી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે. વિડીયો જર્નાલિસ્ટ વિવેક પટેલ સાથે Satya tv news, Jambusar.
Shakir Malek, નેતા વિપક્ષ, જંબુસર નગરપાલિકા. આજ રોજ જંબુસર શહેરી વિસ્તારમાં કસ્બા સ્ટ્રીટ અને લાલ કુમારવાડ વિસ્તારમાં શ્વાન દ્વારા જે નાના બાળકો પર હુમલો કરવામાં આવ્યો છે, જે ગંભીર બાબત છે. સુપ્રીમ કોર્ટના કડક આદેશ કર્યા પછી પણ આજ દિન સુધી તંત્ર ઘોર નિદ્રામાં છે. શું કોઈ આ તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યો છે? એટલે તાત્કાલિક ધોરણે અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે શ્વાનોના થતા હુમલાઓ અટકાવવા માટે તાત્કાલિક તાકીદે પગલાં લે.